નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
પંચમહાલના શહેરા તાલુકાના સદનપુર ગામેથી સફેદ પથ્થર ભરેલી ટ્રક ખાણ ખનીજ વિભાગે ઝડપી. સદનપુર ગામના ખાણ ખનીજ વિભાગે પથ્થર ભરેલી ટ્રકને ઝડપીને શહેરા સેવા સદન ખાતે સીઝ કરવામાં આવી. શહેરા તાલુકાના સદનપુર ગામે છેલ્લા કેટલાય સમયગાળાથી જેસીબી દ્વારા ખાડા ખોડીને જમીનમાં રહેલા સફેદ પથ્થરો કાઢી ટ્રકમાં ભરીને ગોધરા ખાતે આવેલી ફેક્ટરીઓમાં મોકલવાનો કાળો કારોબાર ચાલી રહ્યો હતો. ખાણ ખનીજ વિભાગ દ્વારા શહેરાના સદનપુર ગામ તરફ પેટ્રોલિંગમાં હતા ત્યારે એક બાતમીના આધારે ટ્રક GJ 09 V 4500માં સફેદ પથ્થર ભરી શહેરા તરફ જઈ રહી હતી, જેને ખાણ ખનીજના વિભાગના અધિકારી પૃથ્વીરાજસિંહ દ્વારા જરૂરી કાગળો માગતા, જેમ કે પાસ પરમિટ ન મળી આવતા સફેદ પથ્થર ભરેલા ટ્રકને શહેરા તાલુકા સેવા સદન ખાતે અંદાજિત 15 લાખ જેટલો મુદ્દામાલ સીઝ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. રિપોર્ટર મુકેશભાઈ મારવાડી, શહેરા, પંચમહાલ.